પાલમપુરના ઢાળવાસમાં પાલિકાના પાપે દુકાનદારો અને ગ્રાહકો ગટરના ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે છેલ્લા ઘણા સમયથી ડાળવાસ મુખ્ય બજારમાં ગટરના ગંદા પાણી રોડ પર રેલાઈ રહ્યા છે પાલિકા દ્વારા પણ સમયસર સાફ સફાઈ ન હાથ ધરતા ગટરના ગંદા પાણી જોવા મળ્યા છે તો છેલ્લા ઘણા સમયથી ઢાળવાસના મુખ્ય બજારમાં ગટરના ગંદા પાણી રોડ પર રેલાઈ રહ્યા છે પાલિકામાં સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરાઈ છે છતાં આ સમસ્યાનું કહ્યું કે અમે સમયસર વેરુ પાલિકામાં ભરીએ છીએ પરંતુ પાલિકા સમયસર સાફ સફાઈ કરતી નથી તાજેતરમાં આજ વોર્ડ નંબર છ માં સાફ સફાઈના અભાવે કોલેરા રોગે માથું ઉચક્યું હતું જે બાદ પાલિકા તંત્ર દોડતું થયું હતું અને તાબડતોડ સાફ સફાઈ શરૂ કરી હતી સાથે જ આરોગ્ય વિભાગની ટીમે પણ ઘરે ઘરે ફરી આરોગ્ય ચકાસણી શરૂ કરી હતી જોકે ફરી એકવાર ઢાળવાસ વિસ્તારમાં પણ સાફ સફાઈના અભાવે ગટરના કંદા પાણી લીલાતા ગંદકી વધી રહી છે જે આગામી દિવસોમાં અન્ય કોઈ રોગની નોતરે તેવી દય સતત સ્થાનિકો સેવી રહ્યા છે બ્યુરો રિપોર્ટ બનાસ સવાલ છે ત્યાં આગળના કાર્યોમાં જે કોલેરાગ્રસ્ત આ બોર્ડને જાહેર કર્યો હતો આ જ પરિસ્થિતિ અત્યારે પાછી ઊભી થશે તો તેની જવાબદારી કોની રહેશે જે આ કોલેરાગ્રસ્તની જે બીમારી હતી જે અત્યારે જે પૂરી થયેલ નથી ને આ જ પરિસ્થિતિ પાછી ઊભી થઈ છે જ્યારે તમે રોડને તમે વિડીયોમાં તમારા માધ્યમ દ્વારા બતાવી શકો છો નગરપાલિકાને કે તે મોટી પેરાથી લગાવીને બાળભર ચોક નદીથી આખો વહેતો થઈ ગયો છે ને બીજી વસ્તુ કે જ્યારે કોલેરાગ્રસ્ત જાહેર કર્યો હતો ત્યારે આરોગ્ય કચેરીના કર્મચારીઓ નગરપાલિકા કર્મચારીઓ બધા દોડકામ કરતા થઈ ગયા હતા એ બધી કામ કરી એમને કરી હતી એકાલી બે દિવસ લાલી પાવડર જેવી કરી હતી એ લોકોએ પાછા જેવાતા તેવા એમને કુચરો પછી બેસી ગયા છે આ જ પરિસ્થિતિ જે બાજુ ઊભી થયેલી છે આ જુઓ અમે વારંવાર નગરસેવકોને રજૂઆત કરી નગરસેવકો એમની રજૂઆતો ત્યાં પણ કરે છે પણ ત્યાં પણ એમની રજૂઆતો કોઈ સાંભળતું નથી અમારું કામ ચાર પાંચ પાઇપોનું આગળ કરી હતું ને આગળ ચેમ્બરો મારવાના હતા આગળ પાઇપો લઈ જવાની હતી એ પણ ટેન્ડર ઉડાવી દેવામાં આવ્યું છે એ ટેન્ડર પણ મારે ખ્યાલથી અમને જ્યારે અમે બધા દુકાન માલિકો ગયા હતા અને અમે બસો જેવી પાઇપો પાસ કરી આગળ ડાળવા વિસ્તારમાં પાઇપો નાખવાની હતી તો અમારા શ્વાસ અમને દસ પાઇપો નાખી ને આ પાઇપો આગળ જવા દેવા હજુ સુધી આવી નથી પણ આ બધી બે તરકારી નગરપાલિકા અમે નગરપાલિકામાં સફાઈ વારો નિયમિત ભરીએ છીએ એ પણ દુકાન માલિકનો સફાઈ બાકી નહીં હોય જો બાકી હોય તે પણ જવાબદારી અમારી પ્રમુખ તરીકે કહું છું કે હું ભરાવી આપીશ પણ આ લોકો બિલકુલ પણ કામ કરતા નથી સફાઈ વેરો કે કંઈ બી બી વેરા હોય તે વેપારીના ઉપર માથે રાખી દે છે પણ જ્યારે વેપારીઓ આવી હાલાકીમાં ઊભા રહેતા છે જ્યારે એમની દુકાનો નથી ચાલતી આવા ગ્રાહકો અહીંયા રોડ પર આવી નથી શકતા તો આ લોકો એ લોકો સફાઈ બિલકુલ પણ નથી કરતા અમારી કોઈ રજૂઆતો સાંભળતા નથી તો તમારે માધ્યમ દ્વારા એટલું જ કહીશ કે નગરપાલિકા સફાઈ કરે એટલે કે નહીં દર પાછા અમે એ જ ત્યાં આગળ ઉભા બેસી બધી દુકાનો બંધ કરી ને એમના કચેરીમાં જઈ ને આરટીઆઈ કરીશું ના બધા પૈસાઓ ક્યાં જાય છે એનો અમે એક જવાબ માગીશું